જુનાગઢ શહેરમા તાજેતરમાં જ જુનાગઢના માગનાથરોડ ખાતે આવેલા રાધે કોમ્પલેક્ષમા બીજા માળે રહેતા અતુલભાઈ કોટક નામના વ્યક્તિ પોતાના રાધે કોમ્પલેક્ષમા રહે છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
બચાવો,
અને તેઓ આજે જુનાગઢમાં ભવનાથ ખાતે આજે શનિવાર હોવાથી લંબે હનુમાન ખાતે બંને પતિ પત્ની દર્શન કરવા ગયા હતા.
બચાવો, બચાવો મને, બચાવો, બચાવો, બચાવો અમને, બચાવો, બચાવો ભાઈ, બચાવો, બચાવો,
અને આજે લંબે હનુમાન ખાતેથી બંને પતિ પત્ની ભવનાથથી પોતાના ઘર તરફ જવા રવાના થયા હતા. અને ભવનાથ તળેટીથી આગળ જતા બાલનાથ મહાદેવ મંદિરના મંદિર મંદિર પાસે એક ફોર વ્હીલ ચાલક, એક જે છે ટેમ્પો ટ્રાવેલ્સ ચાલક છે તે પૂરપાટ ઝડપથી ભવનાથ ખાતેથી પૂરપાટ ઝડપથી પોતાની કાબુ ગુમાવી દીધી હતી અને મન ફાવે તેમ પોતાની ટ્રાવેલ્સ ચલાવતો હતો અને દારૂના નશામાં ચૂર બનેલો હતો.
બચાવો અમને, બચાવો, બચાવો અમને, આ મને બચાવો, મારે બાબુ ઘરવાળાને અમને બચાવો, બચાવો ભાઈ, બચાવો કોઈ, બચાવો અમને, બચાવો ભાઈ, જાગો, જાગો,
અને આ દારૂના નશામાં ચૂર બનેલા ટેમ્પો ટ્રાવેલ્સના ચાલકે આ બંને પત્નીને બંને પતિ પત્નીને બાઇક બાઇકમાં ઠોકરે લીધા હતા અને ગંભીર ઈજાઓ થતા બંને પતિ પત્ની અને બંને પતિ પત્નીને જુનાગઢના સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
જાગો, જાગો. આ પાણી હોય તો લઈ લ્યો ને ભાઈ. પાણી બચાવો, બચાવો, બચાવો મને,
અને આ જે બનાવ છે તે ગંભીર બનાવ બન્યો છે અને આને આ ડ્રાઈવરને કડકમાં કડક સજા પડે તેવી માંગ પણ કરવામાં આવી છે.
અમને બચાવો,
આજે આ એક બનાવ નથી, અનેક બનાવો ભવનાથમાં આવા પૂરપાટ ઝડપે વાહનો, ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય તે પૂરપાટ ઝડપે વાહનો ચલાવતા છે, અનેક અકસ્માતોના બનાવો બને છે.
બચાવો, બચાવો અમને, બચાવો, બચાવો ભાઈ, બચાવો, બચાવો,
તે એની કરતાં આજે જે અકસ્માત બન્યો છે તે ટેમ્પો ટ્રાવેલ્સના ચાલકે જે બંને પતિ પત્નીને જે ગંભીર રીતે જે ઈજા પહોંચાડી છે તે ગંભીર બનાવ છે.
બચાવો અમને, બચાવો, બચાવો અમને, આ મને બચાવો, મારે બાબુ ઘરવાળાને અમને બચાવો, બચાવો ભાઈ, બચાવો કોઈ, બચાવો અમને, બચાવો ભાઈ, જાગો,
અને તેને લઈ અને આ ડ્રાઈવરની સામે અને ડ્રાઈવરની સામે અને ગાડીના ચાલકની સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવો જોઈએ અને સમાજમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી જોઈએ અને આ ડ્રાઈવર છૂટી ન જાય તે માટે પોલીસ તંત્રએ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠી છે.
જાગો, જાગો, જાગો. આ પાણી હોય તો લઈ લ્યો ને ભાઈ.
પાણી પાણી ડેકીમાં નથી.
એકસો આઠ ને ફોન કર્યો, કરી દીધો, કરી દીધો. બચાવો, બચાવો, બચાવો મને, અમને બચાવો, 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 બચાવો અમને, બચાવો, બચાવો ભાઈ, બચાવો, બચાવો, બચાવો અમને, બચાવો, બચાવો અમને, આ મને બચાવો, મારે બાબુ ઘરવાળાને અમને બચાવો, બચાવો ભાઈ, બચાવો કોઈ, બચાવો અમને, બચાવો ભાઈ, જાગો, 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 જાગો. આ પાણી હોય તો લઈ લ્યો ને ભાઈ.
પાણી પાણી ડેકીમાં નથી.
તો કરો જરા ખરખા એને.
એકસો આઠ ને ફોન કર્યો, કરી દીધો, કરી દીધો.
હરખા ઊભા કરે. બચાવો, બચાવો, બચાવો મને, અમને બચાવો, બચાવો.
બચાવો, બચાવો અમને, બચાવો, બચાવો ભાઈ, બચાવો, બચાવો, બચાવો અમને, બચાવો, બચાવો અમને, આ મને બચાવો, મારે વહુ ઘરવાળીને અમને બચાવો, બચાવો ભાઈ, બચાવો કોઈ, બચાવો અમને, બચાવો ભાઈ, જાગો, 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 જાગો. આ પાણી હોય તો લઈ લ્યો ને ભાઈ.
પાણી પાણી ડેકીમાં નથી.
તો કરો જરા ખરખા એને.
એકસો આઠ ને ફોન કર્યો?
કરી દીધો, કરી દીધો. હા, હરખા ઊભા કરે.
પાણી.
એક જ કરતું હોય બધા. અરે રોડ નું લેવાનું હોય ને બાકી.
સેન્ટરમાં ઉભા રહીને આખું ગોળ ચક્કર મરાવે. સેન્ટરમાં ઉભા રહીને આખું ગોળ ચક્કર મરાવે.
દર્શન કરવા ગયો ને બોલ્યો નહીં.
તો વાંહે આવ્યો, આખું પતી ગયું એટલે પાછું કંઈક કરવાના મૂડમાં હતો.
ત્રણ તારીખે રાતના અગિયાર પચાસ મિનિટ અગિયાર અઠાવન.
મારા મોટા ભાઈ ભાભી છે. ગાડીના કોઈ એવું તો.
મારે પોતાને સાત વાગ્યાનો કોક હતા અજાણ્યા વ્યક્તિ. આ કોમ્પ્લેક્સ
કેદી
રાતના
નહીંતર એટલે તમે રાતે એકસો બાર ગયા છો ને.
એ જ વાત છે, ભવનાથ જવાના હતા.
તો જોતા.
છે ને એ ગાડી એની રિટર્ન છે ને સાહેબ, ઓલો ભવનાથ જનરલ સ્ટોર બેઠો ને એના કેમેરો કારણ કે હવે બીમાર જ ઊભો જ નતો થયો.
બનાવ ક્યાં જગ્યાએ થયું તો એક બનાવ કયો?
એક્ઝેક્ટ બનાવ આપણે છે ને નેત્રમની નેત્રમના કેમેરા જોઈ લીધા.
નેત્રમની નીચે, નેત્રમની નીચે. એક નેત્રમ ક્યાં છે આપણા? એક્ઝેક્ટ એની નીચે કેમેરા.
મારા મોટા ભાઈ ભાભી છે.
મીડિયા વાળા એ તો ખબર છે, પણ હવે આ તો રહેવા દો.
ગાડીના કોઈ એવું તો.
કોઈ નથી.
અમદાવાદ સરકાર કોને? મારે પોતાને સાત વાગ્યાનો કોક હતા અજાણ્યા વ્યક્તિ.
ક્યાં?
આ કોમ્પ્લેક્સ
કેદી?
રાતના.
નહીંતર એટલે તમે રાતે એકસો બાર ગયા છો ને.
એ જ વાત છે, ભવનાથ જવાના હતા.
તો જોતા.
છે ને એ ગાડી એની રિટર્ન છે ને સાહેબ, ઓલો ભવનાથ જનરલ સ્ટોર બેઠો ને એના કેમેરો કારણ કે હવે બીમાર જ ઊભો જ નતો થયો.
બનાવ ક્યાં જગ્યાએ થયું તો એક બનાવ કયો?
એક્ઝેક્ટ બનાવ આપણે છે ને નેત્રમની નેત્રમના કેમેરા જોઈ લીધા.
નેત્રમની નીચે, નેત્રમની નીચે. એક નેત્રમ ક્યાં છે આપણા? એક્ઝેક્ટ એની નીચે કેમેરા.
મારા મોટા ભાઈ ભાભી છે.
મીડિયા વાળા એ તો ખબર છે, પણ હવે આ તો રહેવા દો.
ગાડીના કોઈ એવું તો.
મારે પોતાને સાત વાગ્યાનું કોક હતા અજાણ્યા બે આ જનરલ સ્ટોર રાતના
હું તો એટલે તમે રાતે તો એસટી બાજુ ગયા છો ને.
એ જ વાત છે. ભવનાથ જવાના હતા આવે
આપણે આપણે
છે ને એ ગાડી એની રિટર્ન છે ને સાહેબ, ઓલો ભવનાથ જનરલ સ્ટોર લખ્યો ને એના કેમેરો આ કરો એ બીમાર જ ઊભો જ નતો થયો.
બનાવ કઈ જગ્યાએ થયું તો એક બનાવ કયો?
એક્ઝેક્ટ બનાવ આપણે છે ને નેત્રમની
નેત્રમની નીચે, નેત્રમની નીચે એક નેત્રમ ક્યાં છે આપણા? એક્ઝેક્ટ એની નીચે કેમેરા.
આ બાજુ ગલી પડે ને એ ગલી સામે મારે.
એટલે એમ એમ મારવા માંડ્યો.
આ કાંઈ હું લાલ વાહન ચડી ગયો ને મારવાનું આગળ જતો તો મેં કીધું રહેવા દે, આના મોઢા પર.
કેટલા
હું તો વાંચી આવ્યો, આ બધું પતી ગયું અને પાછું કંઈક ગરમ કરવાના મૂડમાં હતો.
એ ઝાપટ હતી. મારા સિવાય અન્ય કોઈ ખાધી હોય ને ત્યાં ત્યાં
રીઝન કઈ નહીં.
એમ
કેટલા વાગે રાતે જવાનું?
ત્રણ તારીખે રાતના અગિયાર પચાસ મિનિટ અગિયાર અઠાવન મિનિટનો બનાવ. આમાં જો કદાચ બીજાએ ખાધી હોય ને કેટલું પત્રકાર કાલ સવારે
મને અઢી વાગ્યા.
આ રોડ રોડ ચાલુ વધારે ત્યાંથી મારે બહુ.
શું થયું એમને? ક્યારે પડી હતી? બેભાન કેટલા સમય માટે રહ્યા હતા? અંદાજે બેભાન કેટલા સમય માટે હતા? આમ ભાનમાં ક્યારે આવ્યા? સારું,
હમ.
સારું. પેટ વગેરેમાં કઈ વાગ્યું છે?
આવો.
ક્યારે બેન કેટલા દિવસ, કેટલા સમય પહેલા? સારું.
થોડા પછી જ કરીએ.
પછી હુવડાવી દઈએ.
હા, લેવાનું તો ને ટેમ્પાવાળાને થોડા મૂકી દેવું કંઈ.
હમ. એક જ મિનિટ ભાઈ, વિડીયો ઉતારીએ ને.
હાથ લઈ જાય છે, મોઢે લઈ જાય, હાથને મોઢું લઈ જાય.
લોહી નીકળ્યું છે.
મારા કાકાને કાંઈ થાય.
પુરાવો આપણે કરી કોર્ટમાં કામ લાગશે. કોઈ હોય ને આપણે ઘરનો તો શું
ખેંચી ગયો તો વડીલ.
નામથી?
હું જાગૃતિબેન અતુલભાઈ કોટક. અમે લંબે હનુમાન દર્શન કરવા ગયા હતા. રિટર્ન થતા હતા, પાછળથી ટેમ્પો ટ્રાવેલ્સ આવી, બહુ ફાસ્ટ આવતી હતી એટલે પાછળથી ઉડાડી દીધા.
કેવી રીતે વાહન આપતો હતો? તો
બહુ ફાસ્ટ આવતી હતી, સાઈડમાં લેવા ગયા ત્યાં તો ઉલાડી જ દીધા.
ક્યાં ક્યાં વાગ્યું છે? કોને કોને વાગ્યું છે?
અમને બેયને લાગ્યું છે. અતુલને તો ટાંકા આવ્યા છે, બહુ લોહી લુહાણ થઈ ગયા છે.
શું માગણી છે તમારી?
જય હાજા નવડો, બીજું કાંઈ અમારે જોઈતું નથી.
પોલીસે આરોપી પકડી લીધો?
અમારા મારે બસ ખાલી એ ભાઈને જોવા છે કે કેમ હલાવી ગાડી, બસ બીજું મારે કાંઈ અપેક્ષા નથી.
હા,
એને ગાડી કઈ કેવી રીતે તમને ઉડાડ્યા?
બહુ ફાસ્ટ આવતી હતી અતિશય, એમ પાછળ ત્યાં અમારો કંઈ વાંક જ નથી એમ.
વાહેથી આવ્યો. અમને ખબર નથી. અમે શાંતિથી સાઈડમાં આવેલા. હમ અતુલભાઈ.
કયો તમારું નામ કહીને આખું કયો.
હા, શું થયું અતુલભાઈ? કઈ રીતે બનાવ બન્યો?
અમે ભવનાથથી લંબે હનુમાનથી દર્શન કરીને આવેલા આવતા હતા.
હમ
બાલવી પાસેથી, ઓલા વાલજી પાસેથી અમે અહીંયા નીચે દામોકુંડની પહેલાં ઓલા ઉપરથી અહીંયાથી આવતા હતા. સાઈડમાં અમે હાલ્યા આવતા હતા ધીમે ધીમે. વાહેથી અમને ઉડાડી દીધા. અમને ખબર નથી. અમે બે છતાં પાટ પડી ગયા ગાડી.
કયું વાહન હતું?
હવે ટેમ્પો ટ્રાવેલ્સ છે. માણસ બધું ભેગું થઈ ગયું. અમે ભાનમાં નહોતા, અમને ઉડાડી દીધા. લોકોએ સ્ક્વોડ બોલાવીને અમને સિવિલે પહોંચાડ્યા.
પોલીસે આ પકડી લીધો આરોપીને?
કાંઈ ખબર નથી અમને, અમે કોઈ ભાનમાં નહોતા. અમને
ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
અમને કેટલે ઠેકાણે લાગ્યું છે, મગજમાં લાગ્યું છે, મોઢા ઉપર લાગ્યું, ગોઠણમાં, હાથ પગમાં, વાહામાં બધે લાગ્યું છે.
શું માગણી છે તમારી?
દુખાવો.
શું માગણી છે?
એ હવે અમારા વડીલો બધા જે અમારા વકીલ છે એ કરશે બધું.
ઓકે.
અમારા વકીલ છે એ બધું કરશે.
રેડી.